તો વાત કરીએ સુરતની, તો સુરતમાં 77 વર્ષીય સિક્યોરિટી ગાર્ડને નિર્દયતાથી માર મારવામાં આવ્યો છે. પાર્કિંગમાં લઘુશંકા કરવાની ના પાડતા દંડા વડે ફટકારવામાં આવ્યો છે. જ્યાં રોડ ઉપર પગ પકડીને જસડી, મોઢા ઉપર લાતો અને મુક્કા મારવામાં આવ્યા છે. ત્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત ગાર્ડને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. ત્યારે પોલીસે આરોપીને ઓળખવા તપાસ શરૂ કરી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. આ વૃદ્ધનો વાંક એટલો જ છે, આ વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડ છે અને શખ્સને લઘુશંકા કરવાની ના પાડી હતી અને મામલો બીચક્યો હતો. ત્યારે જોઈ રહ્યા છો કેટલી નિર્દયતાથી આ વૃદ્ધને માર મારવામાં આવી રહ્યો છે. બે શખ્સો જે માર મારી રહ્યા છે, ત્યારે જે ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ફરી ટીવી સ્ક્રીનના દ્રશ્યો જુઓ, જ્યાં કેવી રીતે એક હાથમાં લાકડી છે અને જે 77 વર્ષીય આ વૃદ્ધા છે, 77 વર્ષીય વૃદ્ધને ઢોર માર મારવામાં આવ્યો છે. બે શખ્સો દ્વારા આ માર મારવામાં આવ્યો છે, તેને ધસેડવામાં આવ્યો છે તેને, અને આ સાથે જ મોઢા ઉપર મુક્કા અને લાતો પણ મારવામાં આવી હતી. જ્યાં ઘટનાની જાણ 108ને કરતા 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી અને તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. લઘુ શંકા કરવાની ના પાડી હતી અને આ મામલો બીચક્યો હતો અને જેમાં વૃદ્ધને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ અંગેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે પોલીસે આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે.